દેશભરમાં મહાપ્રભુજીની કુલ 84 બેઠકો આવેલી છે. તેમાંથી 69મી બેઠક અમદાવાદના નરોડામાં નિર્મિત છે. કૃષ્ણ ભક્તિની પ્રેરણા આપનાર શ્રી વલ્લભાચાર્યજી અહીં પ્રાચીન કાળમાં આવ્યા હતા અને આજે પણ આ પવિત્ર સ્થાનકે તમામ હરિભક્તો કૃષ્ણ નામમાં લીન થઈને સાંસારિક દુઃખોથી મુક્તિ મેળવે છે. તો આવો નરોડામાં સ્થિત આ દિવ્ય સ્થાનકના દર્શન આપને પણ કરાવીએ. દરેક સંપ્રદાયના આપણને અલગ અલગ ધર્મગુરુ અને સ્થાનક જોવા મળે છે. આવો જ એક પ્રભુની સમીપ પહોંચવાનો માર્ગ છે પુષ્ટિ માર્ગ. પુષ્ટિ માર્ગના પ્રણેતા હતા શ્રી મહાપ્રભુજી. શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીની કુલ 84 બેઠકો આવેલી છે, જેમાંની આ 69મી બેઠક આવેલી છે અમદાવાદના નરોડા ખાતે. કૃષ્ણ ભક્તિની પ્રેરણા આપનાર હતા શ્રી વલ્લભાચાર્ય. જ્યાં પણ ભક્ત બોલાવે ત્યાં પહોંચીને તેને કૃષ્ણ ભક્તિનું જ્ઞાન પીરસતા અને આ રીતે તે જગ્યા ગણાય છે તેમની બેઠક તરીકે. અહીં શ્રી મહાપ્રભુજી ત્રણ સ્વરૂપે બિરાજમાન છે. શ્રી પુરુષોત્તમ સ્વરૂપ એટલે કે શ્રીનાથજીનું મુખારવિંદ, શ્રી સ્વામી નિજી સ્વરૂપ અને શ્રી આચાર્ય સ્વરૂપ.
શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. જ્યાં શ્રી મહાપ્રભુજીએ ભાગવત સપ્તાહ પારાયણ કર્યું અને ભાગવત સપ્તાહ પારાયણ કરી અને ત્યાં એક જીવ, એક વૈષ્ણવ એવો બિરાજમાન હતો કે જેના માટે થઈને મહાપ્રભુજી અહીંયા પધારવું પડ્યું. ઉપર લીલામાં અનુભૂતિ થઈ હતી કે તમે 84 જીવો જ્યાં વિખૂટા પડ્યા છે એમને શરણે લો અને મારા ચરણોમાં સોંપો, એવું શ્રી મહાપ્રભુજી અને શ્રીનાથજી વચ્ચે વાર્તાલાપ થયો હતો. એટલે શ્રી મહાપ્રભુજી ત્રણેય વખત ભારત પરિક્રમા કરી, ત્રણ વખત ભારત પરિક્રમા, અને દરેક જગ્યાએ અલગ અલગ વૈષ્ણવોને બ્રહ્મસંબંધ દીક્ષિત કરી અને ત્યાં પોતે બિરાજી અને ભાગવત સપ્તાહ પારાયણ કર્યું. એ જગ્યાએ બેઠકજી તરીકે ઓળખાય છે. એવી ભારત વર્ષમાં 84 બેઠકો છે.
આ જે જગ્યા આપ જોઈ રહ્યા છો તે નિવાસસ્થાન હતું ક્ષત્રિય ગોપાલદાસનું. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તેમાં આપણને શ્રી મહાપ્રભુજી તેમના અનુયાયી માધવ ભટ્ટ કાશ્મીરી, દામોદર હરસાની કે જે પુષ્ટિ માર્ગના પ્રથમ સેવક કહેવાય છે, ગોપાલદાસ ક્ષત્રિય અને કૃષ્ણનાથ મેઘાન દ્રશ્યમાન થાય છે, જેમની વિનંતીથી મહાપ્રભુજી અહીં પધાર્યા હતા. આ બીજા દ્રશ્યમાં એક સાથે 84 વૈષ્ણવો દ્રશ્યમાન થાય છે. આ ખૂબ જ અલભ્ય સ્વરૂપ આપણને અહીં જોવા મળે છે. ખાસ જો વાત કરવામાં આવે બેઠકજીની, તો અહીં જ બિરાજમાન થયા હતા શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી.
અહીં બેઠકજીમાં ખાસ મહત્વ હોય છે જારીજીનું. જારીજી એ યમુનાજીનું સ્વરૂપ કહેવામાં આવે છે. જળ ભરીને તેમાં મૂકવામાં આવે છે, જે ભક્તને ભગવાનની નજીક લઈ જાય છે. અહીં દરરોજ મોટી સંખ્યામાં લોકો જારીજી ભરવા માટે આવે છે. દેશ વિદેશથી લોકો અહીં આવે છે અને જારીજી ભરીને ધન્ય બની જાય છે. અહીં ગુસાઈજીની એક અલગ બેઠક પણ આવેલી છે. જ્યારે પણ વલ્લભાચાર્ય જયંતિ હોય ત્યારે અહીં મોટો ઉત્સવ ઉજવવામાં આવે છે. અગાઉથી જ પ્રસાદની વ્યવસ્થાથી લઈને ભજન કીર્તનની તમામ પ્રકારની વ્યવસ્થા અહીં કરવામાં આવે છે. તો મોટા પ્રમાણમાં ભક્તો અહીં પ્રસાદ ગ્રહણ કરે છે. અહીં આપ એક મોટી સુંદર પીછવાઈ પણ જોઈ શકો છો. આ પીછવાઈ 500 વર્ષ જૂની છે, જ્યાં પ્રભુ બિરાજમાન હોય છે. તેની પાછળના ભાગમાં સુંદર ચિત્રો સાથે જે રેશમી વસ્ત્ર રાખવામાં આવે છે તેને પીછવાઈ તરીકે ઓળખવામાં આવે છે.
આપણે જ્યાં અત્યારે દર્શન કરી રહ્યા છે એટલે આપણી ડાબી બાજુ શ્રી મહાપ્રભુજી બિરાજે છે અને એમની જમણી બાજુ શ્રી ગુસાઈજી બિરાજે છે. એમાં પણ આપણું વેદના નિયમ મુજબ આપણે હિન્દુ સંસ્કૃતિમાં માનીએ છીએ તો હિન્દુ સંસ્કૃતિમાં લખીએ છીએ 1 2 3 4, એટલે ડાબી બાજુથી જમણી બાજુ લખીએ છીએ, અને ઉર્દુ સંસ્કૃતિમાં લખે છે જમણી બાજુથી ડાબી બાજુ. તો આપણે એક એટલે મોટું સ્વરૂપ એટલે શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી.
નરોડા ખાતે આવેલા બેઠકજીમાં બનાવવામાં આવેલો છે એક નાનકડો ગોવર્ધન પર્વત. શ્રી કૃષ્ણ કનૈયાએ જ્યારે ગોકુળવાસીઓને ઇન્દ્રના પ્રકોપથી બચાવવા માટે, વરસાદથી બચાવવા માટે ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, એ જ ગોવર્ધન પર્વતની પ્રતિકૃતિ માનીને ભક્તો અહીં ભાવથી ગોવર્ધનની પરિક્રમા કરે છે, જ્યાં વલ્લભાચાર્યની છડી પણ પોકારવામાં આવે છે. પુષ્ટિ માર્ગે કોઈપણ વ્યક્તિ બ્રહ્મ સંબંધ સાથે જોડાયેલો હોય છે. જે રીતે જનોઈ ગ્રહણ કરવામાં આવે છે તે જ રીતે પુષ્ટિ સંપ્રદાયમાં તુલસીની કંઠી ગ્રહણ કરવામાં આવે છે. બ્રહ્મ સંબંધ એટલે ઠાકોરજી સાથેનો સંબંધ. તુલસી દલ આપીને વલ્લભકુલ દ્વારા ગદ્ય મંત્ર બોલાવી ઠાકોરજીના ચરણોમાં તુલસી દલ અર્પણ કરી જીવ વૈષ્ણવ વિનંતી કરે છે કે કરું કૃપા, હું કરું વિનંતી, પોતાનો કરી જાણું રે. ભક્તો પર ઠાકોરજી કૃપા કરી કાયમ ચરણોમાં રાખે છે. અહીંના પ્રાંગણમાં સરસ મજાની નાનકડી એક ગૌશાળા પણ જોવા મળે છે. કૃષ્ણ ભક્તિની જ્યાં સમજ આપવામાં આવતી હોય ત્યાં ગાય તો ચોક્કસ જોવા જ મળે છે. કહેવાય છે ને કે મથુરામાં મોહન તું ગોકુળ ગોવાળિયો. ગોપાલની કાનુડાની કનૈયાની એક ગોવાળિયા તરીકેની પણ ઓળખ હતી. રોજ સવારે ગોધન ચરાવવા જતો Dwarka નો નાથ. ગાયો એ કૃષ્ણને પ્રિય હતી, તે પણ અહીં જોવા મળે છે. પુષ્ટિ માર્ગના તમામ વૈષ્ણવોને અહીં બાલકૃષ્ણની સેવા માટેની તમામ ચીજવસ્તુઓ સરળતાથી અને વ્યાજબી ભાવે મળી રહે તે માટે પ્રાંગણમાં તેની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.
તો આ રીતે કૃષ્ણની ભક્તિ ચિંધનાર હતા શ્રી મહાપ્રભુજી. અને કુલ 84 બેઠકો આપણને મહાપ્રભુજીની જોવા મળે છે, જેના દર્શનનો લહાવો વૈષ્ણવો ચોક્કસ લે છે. Bhakti Sandesh, Sandesh ન્યૂઝ, અમદાવાદ.